ઉપરવાસમાં ભારે વરસાદથી વણાકબોરી વિયરમાં પાણીની ભારે આવક થતા નદીમાં 1,53,000 ક્યુસેક પાણી છોડાયું અને ઉપરવાસમાં હાલ ભારે વરસાદ પણ વરસી રહ્યો છે. આથી વણાકબોરી વિયરમાં પાણીની ભારે આવક થતાની સાથે પાણી છોડાતા મહિસાગર નદી પણ તોફાની બની છે. નદીના ધસમસતા પાણીના કારણે Kheda જિલ્લાથી વડોદરા જિલ્લાના ડેસરને જોડતો ગળતેશ્વર મહાદેવ પાસે આવેલો મહિસાગર નદી પરનો બ્રિજ સાવચેતીના ભાગરૂપે બંધ કરી દેવાયો છે. કોઈપણ વ્યક્તિ બ્રિજ પરથી અવરજવર ન કરે એ માટે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવી દેવાયો. તો પ્રશાસને કાંઠા વિસ્તારોને પણ એલર્ટ કર્યા છે.
ઉપરવાસમાં વધુ વરસાદના કારણે વણાકબોરી વિયરમાં ભારે પાણીની આવક થઈ. 1,53,000 ક્યુસેક જેટલું પાણી વણાકબોરી વિયરમાંથી મહીસાગર નદીમાં છોડવામાં આવ્યું. કહી શકાય, મહીસાગર નદીની જો વાત કરવામાં આવે તો અત્યારે જે બ્રિજ ઉપર ઊભા છે તે બ્રિજ Kheda જિલ્લાથી બરોડા જિલ્લાને જોડતો છે. અહીં આગળ ગળતેશ્વર નજીક મહીસાગર નદી ઉપર આવેલા આ બ્રિજને સાવચેતીના ભાગરૂપે તંત્ર દ્વારા બંધ કરી દેવામાં આવ્યો છે. સાથે સાથે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે, જેથી કરીને કોઈ પણ વ્યક્તિ અહીં આગળ અવર જવર ના કરે. બીજી તરફ મહીસાગર નદીની વાત કરવામાં આવે તો મહીસાગર નદી બે કાંઠે વહી રહી છે. જાણે મહીએ સાગરનું રૂપ ધારણ કર્યું હોય તેવા દ્રશ્યો કેમેરામાં કેદ થઈ રહ્યા છે. મહત્વની વાત કરવામાં આવે, જે રીતના પાણી છોડાઈ રહ્યું છે ત્યારે જે વણાકબોરી વિયર છે તે ઓવરફ્લો થઈ રહ્યો છે. વણાકબોરી વિયરની જો વાત કરવામાં આવે તો વણાકબોરી વિયર અત્યારે 232 ફૂટ જેટલો ઓવરફ્લો થઈ રહ્યો છે. તેની ક્ષમતા જે છે તે 221 ફૂટની છે, પરંતુ ક્યાંક ને ક્યાંક 11 ફૂટ જેટલું પાણી વિયરની ઉપરથી વહી રહ્યું છે. ત્યારે તમામ પાણીની જે આવક છે તે ઉપરથી જે આવક છે તેટલી જ જાવક મહીસાગર નદીમાં જોડવામાં આવી રહ્યું છે. મહીસાગર નદીની વાત કરીએ તો મહીસાગર નદી અત્યારે ગાંડી તૂર બની છે. સાથે સાથે નદી કાંઠાના વિસ્તારના જે નીચાણવાળા ગામડાઓ છે તેને પણ ક્યાંક ને ક્યાંક એલર્ટ કરવામાં આવ્યા છે. સાથે સાથે ગ્રામ સેવક, તલાટી સહિતના જે કર્મચારીઓ છે તેને પણ સેજો સ્થળ છોડવાની મનાઈ હુકમ કરવામાં આવ્યો છે. કહી શકાય કે જે રીતના પાણી છોડવામાં આવ્યું છે, મહીસાગર નદી ગાંડી તૂર બની છે, ત્યારે એલર્ટ કરેલા ગામડા ઉપર સતત તંત્ર દ્વારા નજર રાખવામાં આવી રહી છે. જલ્પેશ પટેલ, ABP Asmita, Galteshwar.